ચોથા દિવસે અમે જો સવારે ઉઠીને ખબર પડશે કેટલા નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે તો દોસ્તો આપણે વાત કરશું બેન રાઠવા કાવાઠ ખાતે આવ્યા હતા અને બાછણમાં છું છું કીધું એ આપણે ધ્યાનથી અને બધી વાત સમજશું તો ચાલો આગળ આપણે વિડીયો જોઈ લઈએ અને આદિવાસી સમાજનો કે બીજેપી વાળાએ ગભરાઈને તોડી ભજન મંડળીનો કાર્યક્રમ કવડ ફાટે રાખ્યું હતું જોઈતું ઓ ભાઈ કેબિનેટ મંત્રી આવ્યા કે અમે આ પ્રોજેક્ટ નહીં ચાલવા દેવાના આમા ડુકોનો પ્રોજેક્ટ નહીં ચાલવા દેવાના

चेटा था तूं आगे बड़ो हम तुमारे साथ है चेटा था तूं आगे बड़ा हम तुमारे

કેમ કોઈ અવાજ નથી ઉઠાવતું હું સાગર છે એ સમજી લેવાની જરૂરત છે જેટલી પણ આ ગ્રાન્ટો છે તમારા હક અધિકાર નું છે હું મારી બહેનો કહેવા માંગુ છું ચૂંટણી ગઈ ચૂંટણી માં તમને એવું કીધું તું કે અમે બે સિલિન્ડર આપીશું પ્રધાનમંત્રી છપ્પન ઇંચ છપ્પન વાત કરે છે એ છપ્પન ઇંચ એક વાર કે મારી બહેનો મારી બહેનો

હું મારા યુવાનો જેટલા પણ અહીંયા કહેવા છું તમારા ભવિષ્યને ચોકડી આ સરકારે લગાડી દીધી કેટલા યુવાનોને કોલેજ થી કાઢી નાખ્યું કેમ કેમ કે ફીસ નથી ભરી શકતા અને એ ફીસનો સહારો મદદ માટે આદિજાતિ જાતિમાંથી ગ્રાન્ટો આવી દીધી એને સબસિડી કહેવાય

હવે મહેનત મજૂરીમાં પણ મનરેગા નું કોભાંડ આ લોકો કરોડો થઈ ગયા હવે તો નામ પણ બદલી લીધું એમને એવું લાગે છે કે મનરેગા નું નામ બદલાવો તો એમના કોભાંડો હંતાઈ જાય છે ખબર નહીં કઈથી હોતા ફરે નામ અમે જે મજૂરી કરીએ છીએ પાંચસો હજાર રૂપિયા જે દિવસ માં કમાઈ ને મારો ચૂલો સળગે તો આ ચૂલો પણ એમને કોહાતું નહીં એ કેમ અમારી ગ્રાન્ટો પાછળ પડેલા છે

ખૂબસૂરત